જય મુરલીધર, જય વછરાજ. બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. પાઇપલાઇનનું ભાઈ આપણા ખેતરમાં કામ ચાલુ છે, જોઈએ ભાઈ વેલ્ડિંગની પેટી જોઈ લઈએ તમે કેમ છે આની કેબલ ને વેલ્ડિંગ જો જોરદાર હો. આમાંથી ભાઈ લીકેજ ના થાય અને પછી પાછું મારવામાં આવે ગ્રાઇન્ડરને. પટ્ટો જોઈ લ્યો, એકદમ નીચે કરીને ભાઈ કામ કરવું પડે એવું હોય. જો એક અહીંયા કરે ઇટાસીના બકેટ બદલે ક્રેન છે, ગાડી અહીંયા છે, ટોલી છે, ગ્રાઇન્ડિંગ કરે ભાઈ આમાં. વેલ્ડિંગ મારે પછી ગ્રાઇન્ડિંગ કરે પાછું. અને ભાઈ રેવલ લેવલમાં કરે એકદમ, કામકાજ એકદમ ચોખ્ખું. જોઈ લ્યો ગ્રાઇન્ડિંગ મારેલું પાછું કેમ છે. અહીંથી સેટ વાહું બધું એકદમ કમ્પ્લીટ. ને એકાદો એરવાલ આપણે ભાઈ આમાં ક્યાંક આવવાનો છે હેઠે. અને અહીંયા ભાઈ આપણી નિયારનો પાઇપ હતો એ તૂટી ગયો છે, એ પણ નાખવાનો છે. બાકી કામને એક નંબરનું જોઈ લ્યો, શેઠ અહીંથી વાહું થઈને બધું ટોટલી. પાઇપ કદાચ ભાઈ પંદર અઢારનો પાઇપ પૈ ગયા. એક ઈટાસી વાપર્યું, એક અહીંયા છે, એક આગળ હાલે છે. આમ પાઇપ હારવા માટે ટેલર વેલ્ડિંગની બેટરી ભાઈ જોરદારની, વેલ્ડિંગ જ એવું મારે. આપણા ખેતરમાં જ કામ ચાલુ હોય, કેવી રીતના થાય ને બધું આપણે બતાવે. પહેલાં હાઇડ્રોથી જો પાઇપ લોડિંગ કરે, પછી અંદર મૂકે, પછી હરખા ભાઈ જોઈન્ટ મારે કઈ રીતના લાગે છે, પછી છેલ્લે જોઈન્ટ કરીને વેલ્ડિંગ કરી દઈએ ફૂલ, પછી ભાઈ ગ્રાઇન્ડિંગ કરે. જોઈ લો. બાકી રસ્તો એનો પ્રાઇવેટ બનાવેલો હોય. સાઠ એક સાઠનો પાવર રાખેલો હોય ભાઈ, એ રીતના મારતા હોય સાઠ એક સાઠ. ખાલી કેબલ જોવો તમે આના કેમ છે જોરદારના.
નીચે કરીને કામ કરવું પડે ભાઈ. જોઈ લ્યો અહીંયા. આમાં કેટલો પાવર આપેલો છે? આમાં ભાઈ ચોસઠ. વેલ્ડિંગમાં ભાઈ ચોસઠનો પાવરનું કરે ને સાઠનો પાવરનું કરે. બાકી પછી જેવો જોઈ રીતના કરી લે. બાકી ક્રેનમાં ભાઈ બકેટ બદલી ગયું, બકેટ ચડાવ્યું બ્રેકર કાઢીને. અને પાઇપ બતાવું ભાઈ કેવડો છે, જોઈ લો. કમેન્ટ કરી દેજો કેટલાનો પાઇપ છે નહીં ભાઈ, આપણે ખબર નથી. યાર કેટલાનો છે ને હું કે કેવડો પાઇપ છે. પાંચ લંબાઈ ભાઈ પાંત્રીસ ફૂટની છે એક પાઇપની. લગભગ લાખોમાં પાઇપ આવે ભાઈ આ એક. અને કામ ભાઈ જોરદાર કરે હો, કાયદેસર કામ કરે બધું. એક વાં વેલ્ડિંગ મારે, એક અહીંયા વેલ્ડિંગ મારે, અને પાછળ ગ્રાઇન્ડિંગ ચાલુ છે. અને બુરવાનું કામ ભાઈ આગળ પૂગ્યું છે, હજી આપણા ખેતરમાં આવ્યું નથી પેક કરવાનું. હજી ભાઈ આની માથે એકવાર ચેકિંગ આવીએ, પછી એની ઉપર રબડ મારીએ આની ઉપર પાઇપ ઉપર, અને રબડ ઉપર પાછું ભાઈ ચેકિંગ આવીએ એકવાર, પછી ભાઈ પેક કરવાની થાય. પછી પેક થઈ ગયા પછી પાછું ભાઈ એકવાર ચેકિંગ આવે, ત્રણ વાર ચેકિંગ આવે તે પછી ઓકે થાય લાઈન. ભાઈ રેતી નાખે જાય અહીંયા, આમ તો મારવાનો હોય ને એના માટે. એવું બધું કામકાજ ચાલુ છે આપણા ખેતરમાં આજે બધું. તો ભાઈ કન્ટિન્યુ બન્યા રહેજો. નર્મદાની પાઇપલાઇનનું કામ આપણા ખેતરમાં આ રીતનું હાલે છે, કેમ કાજ બધું તમને આગળ કહી દીધું છે, કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. ભીહું ને ભાઈ પાવાનું કામકાજ ચાલુ છે. અને સાહ ભાઈ આપણે બીજા ખેતરમાં નાખી લીધા, જ્યાં આપણે નર્મદાની લાઈનનું કામકાજ ચાલુ છે એની પાસે એનું ખેતર આપણું છે ત્યાં. અને અહીંયા પાવાનું કામ ચાલુ છે બે જણા. આ બધા ભાઈ વધ્યાન હત્યાન. ને આ છે ભાઈ આપણા બીજા કાકાનું ટ્રેક્ટર છે, આપણું નથી. આપણા આ બે પંપ. અને કાલે હે ભાઈ અખાત્રીજ, અખાત્રીજનું આપણે એક મુહૂર્ત કરવાનું છે. એ આપણે કાલના વિડીયોમાં અથવા તો પરમદીના વિડીયોમાં આવીએ. કાલે વીડિયો આવશે તો ભલે, નકર પરમ દિવસના વિડીયોમાં આઈસર છે અખાત્રીજનું ભાઈ. ટ્રેક્ટરનું તો જો કે નહીં, તો બીજું મુહૂર્ત છે એક, એ આપણે આગળના વિડીયોમાં કહેવું હું છે ને કહેવાનું ભાઈ મુહૂર્ત કરવાનું છે. એના માટે ભાઈ બધો સામાન જ ભેગો કરવાનો છે, એવું બધું કામકાજ કરવાનું છે અત્યારે. ભેહું બેહું પાણી પીએ અહીંયા અને અહીંયા પીએ છે. લાઇટ નથી ને ભાઈ નળી ચાલુ હોય પાણીની, જો આમાં કુંડીમાં પડી નહીં.
બાકી ભાઈ સાયો બાયો ને બધું ઠીકઠાક છે, વાંધો નથી. અહીંયા એકને આવે પણ હવે ઘડીક વારમાં તો સાયો પાછો આવી જાય.
પિયુષભાઈ વેકેશન પડી ગયું.
પિયુષભાઈને વેકેશન પડી ગયું હતી,
કામમાં વળગાડ દીધા છે, બારમાં તો પાસ થઈ ગયા.
કાંઈ વરગાડી દીધા છે. બારમામાં રિઝલ્ટ આવે તો ખબર પડે.
તપાસ લેશે.
બાકી આને તો અમારે વરગાડેલો જ છે અહીં ધંધે બધે. ભેહું ભાઈ હમણાં કીધું ને બતાવી નહોતી, મેં કહ્યું બતાવી દઈ જરાક. બાકી આપણી ગોરી કાંડુભાઈ પતાવી દીધું, જોઈ લે ઉખડી લીધું બધું એમાંથી. ને ભાઈ ખાતર બધું આપણું ઠેકાણે કરી દીધું, ખાતરની રેકડી. પાડીભાઈ જોઈ લે કેવા હિંગડા બગાડ નાખ્યા આની, કેવી થાય એ કમેન્ટ કરી દેજો. આ ચાર છે ને, આ નહીં, આ ત્રણ ચોમાસું આવીએ ને એટલે વાવ્યું જાય, એમાંથી ત્રણ અહીંયા આવી જાય, જે ગાયબણા નીકળીએ એ બે ત્રણ ચાર બે ત્રણ ચાર રીતના અડલ બદલ થતી હોય. બાકી ગોરલની જગ્યા તો આપણી ફિક્સ છે જ અહીંયા. હવે ભાઈ બધો સામાન ભેગો કરી લઈ કાલ હાટું, એવું બધું કામકાજ કરવાનું છે. કાલે ભાઈ વસ્તુ જે જોતી ને આપણે ગાડું બળદ લઈને અહીંયા લેવા આવ્યા. હું લેવા આવ્યા નહીં કમેન્ટ કરી દેજો. વાયુ બતાવું જોઈ લ્યો કેમ છે, વાયુ છે કે દરિયો એવું લાગે છે છે ને. બાકી બહુ મોટી વાયુ છે. અહીંયા આપણે લેવા આવ્યા છે, હું લેવા આવ્યા એ ખાસ કમેન્ટ કરી દેજો. બધું લઈને આવ્યા. તો બસ બાકી આજનો વિડીયોમાં આટલો. વિડીયો સારો લાગ્યો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. જય મુરલીધર, જય વછરાજ.